ભારતીય ટીમના પૂર્વ કેપ્ટન મહેન્દ્રસિંહ ધોનીએ તેના બે પૂર્વ બિઝનેસ પાર્ટનર પર પંદર કરોડ રૂપિયાની છેતરપિંડીનો આરોપ લગાવ્યો છે. તેણે રાંચીની સિવિલ કોર્ટમાં અર્કા સ્પોર્ટ્સ એન્ડ મેનેજમેન્ટ લિમિટેડના મિહિર દિવાકર અને સૌમ્યા બિસ્વાસ વિરુદ્ધ કેસ દાખલ કર્યો છે. કંપની અને મહેન્દ્રસિંહ ધોની વચ્ચે વર્ષ બે હજાર સત્તરમાં એક કરાર થયો હતો, તો ધોની દ્વારા કંપનીએ એગ્રીમેન્ટ દરમિયાન થયેલા કરારનું પાલન ન કર્યા હોવાના આરોપ લગાવ્યા છે, જેના કારણે તેને પંદર કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. કરારમાં અર્કા સ્પોર્ટ્સ ફ્રેન્ચાઇઝી ફીની ચૂકવણી અને નફાની વહેંચણી નક્કી કરવામાં આવી હતી, પરંતુ કંપનીએ એમ કર્યું ન હતું, જેને લઈ મહેન્દ્રસિંહ ધોનીએ કંપનીને અનેક નોટિસ મોકલી, પરંતુ કંપનીએ તેના પર કોઈ પગલાં લીધા નહીં અને નફામાં કોઈ હિસ્સો આપ્યો ન હતો. જેથી મહેન્દ્રસિંહ ધોનીએ ગત પંદર ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ કંપની સાથેનો કરાર સમાપ્ત કર્યો હતો. ત્યારે રાંચીની સિવિલ કોર્ટમાં મહેન્દ્રસિંહ ધોની ક્રિકેટ એકેડેમી માટે કરાયેલા કરાર પર છેતરપિંડી અને આર્થિક નુકસાન પહોંચાડવા બદલ કેસ દાખલ કરવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.